સોમવારના સવારે અગિયાર કલાક બાદ દમણના ડાભેલ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ અને પ્લાસ્ટિક ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતી ટોટલ પેકેજિંગ કંપનીમાં અચાનક આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. નાની સરખી લાગેલી આગે અચાનક રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સાથે જ કામદારો પણ કંપનીમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળી જવા પામ્યા હતા. જોતજોતામાં આખે આખી કંપની આગની જ્વાળાઓમાં ભડભડ બળતા આગના ધુમાડા દૂર સુધી આકાશમાં જોવા મળ્યા હતા. વિકરાળ આગને પગલે કંપનીમાં મૂકેલા જ્વલનશીલ પદાર્થોના ડ્રમો ફાટતા આગ બાજુની કંપની એસ પેકેજિંગમાં પ્રસરતા તે પણ આગની ઝપેટમાં આવી જવા પામી હતી. બનાવની જાણ દમણ ફાયર વિભાગની ટીમને કરાતા ફાયર વિભાગની એક ટીમ ઘટના સ્થળે આવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ વિકરાળ આગ કાબૂમાં ન આવતા આસપાસના વિસ્તારની ફાયર ટીમની મદદો માટે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો, જેને પગલે વાપી, સેલવાસ, સરીગામ, ઉમરગામ સહિત ખાનગી કંપનીની ફાયરની ટીમોની મદદ લેવાતા બારથી પંદર જેટલી ફાયર ટીમો બનાવ સ્થળે આવી પાણી અને ફોર્મનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા જહેમત શરૂ કરી હતી. અંતે બેથી ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર ફાયર વિભાગને કાબૂ મેળવવામાં સફળતા પ્રાપ્ત થવા પામી હતી. આ ઘટનામાં બંને કંપનીઓમાં રાખવામાં આવેલ પ્લાસ્ટિકના દાણા સહિતનું રો મટીરીયલ તથા મશીનરી સહિતનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. જોકે આ ઘટનામાં કામદારોની સતર્કતાને પગલે તેઓ સુરક્ષિતપણે બહાર નીકળી જતા કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈને પણ ઈજાઓ પહોંચવા પામી ન હતી. આગ લાગવાનું પ્રાથમિક તારણ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું ફાયર વિભાગની ટીમની તપાસમાં સામે આવ્યું હતું. સમગ્ર ઘટનામાં એક તરફ કામદારો જીવ બચાવવા સુરક્ષિત રીતે કંપની પરિસરમાંથી નીકળી ગયા હતા, પરંતુ તેમના મોબાઈલ ફોન આ આગની ઘટનામાં સ્વાહા થઈ જવા પામ્યા હતા. એક કામદારે જણાવ્યું કે જ્યારે કોઈપણ કામદાર કંપનીના મેન્યુફેક્ચરિંગ યુનિટ તરફ દાખલ થાય છે ત્યારે તમામ કામદારોના મોબાઈલ ફોનને કંપની સંચાલકો સુરક્ષાના ભાગરૂપે એક ડ્રોવરમાં મુકાવી દેવામાં આવે છે. ત્યારે આ ઘટનાને પગલે કામદારો તો બહાર આવી ગયા, પણ ડ્રોવરમાં મૂકવામાં આવેલા તમામ મોબાઈલ ફોન આગમાં સ્વાહા થઈ જવા પામ્યા છે.
અહીંયા બનવાનો ઘટાડો એવો કે ટોટલ પેકેજિંગમાં પહેલે આગ લાગી. ટોટલ પેકેજિંગમાં આગ લાગવાથી પછી ત્યાં કેમિકલના ડ્રમ હતા, એ ફાટ્યા, એનાથી બાજુમાં પકડી લીધું. પરિસ્થિતિમાં તો બહુ ભયંકર છે.
ટોટલ માલ એમાં ભરેલો છે, ગોડાઉન, દાણા, તૈયાર માલ, એ ઘરગથ્થુ બધો સામાન. ફાયરની ટીમ તો લગભગ વલસાડથી, સેલવાસથી, ટોટલ વાપી કંપનીવાળી બધી છે, આરતી કેમિકલ, વેલ્સપન કંપની, આલોક કંપની, બધાના સહયોગથી કંઈ કહી નહીં શકે કે ઉપર હવે તૈયાર માલ હતો તેમાં આગ પકડી.
વલસાડ, ગુજરાત. ટોટલ પેકેજિંગ કરીને ઇન્ડસ્ટ્રી છે, એમાં એક ફાયર થયું છે અને શોર્ટ સર્કિટના હિસાબે ફાયર થયું છે. ફાયર થતાં જ એમને અમ, દમણ ફાયર બ્રિગેડને જાણ કરી. વિધિન અ ફાઇવ મિનિટમાં ફાયર બ્રિગેડ આવી ગઈ. વાપી નોટિફાઈડની ફાયર બ્રિગેડ આવી ગઈ. વેલનોન અને આરતીનો પણ સપોર્ટ રહ્યો અને ઓલમોસ્ટ કાબૂમાં આવી ગઈ છે. હા, બે કંપનીમાં ફાયર થયું છે. એક પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ હતી અને બીજી મોલ્ડિંગ ઇન્ડસ્ટ્રીઝ હતી. બંનેમાં ફાયર છે અને ઓલમોસ્ટ અત્યારે ટોટલી એક પેકેજિંગ બનાવે છે, પ્લાસ્ટિક પેકેજિંગ ઇન્ડસ્ટ્રી. શરૂઆત તો હવે જાણવા નથી મળ્યું. હવે અમે જ્યારે ખબર પડે કે ઓનર છે એમને પૂછીએ ત્યારે ખબર પડે. અમારી ડીઆઈ ટીમ પણ અહીંયા હાજર છે અને ફૂલ ફૂલ સપોર્ટ છે. જરા પણ નહીં, કોઈ કેઝ્યુઅલ્ટી નથી અને કોઈ અ, કોઈ અંદર હતું પણ નહીં. બધાને બહાર કાઢી મૂક્યા હતા. પહેલાં પેકેજિંગ બનાવે છે, પ્લાસ્ટિક પેકેજિંગ.
વાપીના મહિલા વકીલના એકના એક પુત્રનું દમણમાં ગમખ્વાર અકસ્માતમાં મોત. સ્કોર્પિયો ચાલકે રોંગ સાઈડમાં આવી અકસ્માત સર્જ્યો. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વાપીના તપોવન વિસ્તારમાં રહેતા અને વકીલાત વ્યવસાય સાથે સંકળાયેલા જાણીતા મહિલા એડવોકેટ સોનલબેન ધર્મેશભાઈ રાજપૂતના એકવીસ વર્ષીય એકના એક આશાસ્પદ પુત્ર ક્રિશ રાજપૂતનું રવિવારે વહેલી સવારે દમણમાં સર્જાયેલા ગમખ્વાર માર્ગ અકસ્માતમાં કમકમાટીભર્યું મોત નીપજ્યું છે, જેના પગલે સમગ્ર વાપી અને વલસાડ પંથકના વકીલ આલમમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ, મુંબઈની કોલેજમાં અભ્યાસ કરતો ક્રિશ ગત તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ વહેલી સવારે ત્રણ વાગ્યાના સુમારે પોતાની મારુતિ Ciaz car number G J fifteen C K five three eight four લઈને વાપીથી દમણ તરફ જઈ રહ્યો હતો, ત્યારે નાની દમણના ખારીવાડ રોડ પર ઘોડાના તબેલા નજીક સામેથી રોંગ સાઈડમાં પૂર ઝડપે અને બેફામ રીતે ધસી આવેલી Scorpio car number D D zero three A P double zero two થ્રીના ચાલક કેયુર રમેશ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, રહે વટાર, તેણે ક્રિસની કારને સામેથી ધડાકાભેર ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે બંને વાહનોના કચ્ચરઘાણ વળી ગયા હતા અને ઘટના સ્થળે જ ક્રિશનું કરુણ મોત થયું હતું. આ ગમખ્વાર અકસ્માતના હચમચાવી નાખતા સીસીટીવી ફૂટેજો સામે આવ્યા છે. હાલ તો સમગ્ર મામલે દમણ પોલીસે આરોપી ચાલક સામે બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પાંચ તથા મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી અને એકસો પંચ્યાસી સહિતનો ગુનો નોંધી ઇજાગ્રસ્ત આરોપીને પોલીસ જાપ્તા હેઠળ વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો છે. કેસની વધુ તપાસ પીએસઆઈ હિરલ એન પટેલ કરી રહ્યા છે.
પારડી હાઈવે પર ચાલુ કારમાં આગ લાગી, શોર્ટ સર્કિટ થતાં આઈ ટ્વેન્ટી કાર ભડકે બળી, નીચે ઉતરી જતા ચાલકનો બચાવ. પારડીના national highway number forty eight પર મહેતા હોસ્પિટલ નજીક સર્વિસ રોડ પર ગત રાત્રે એક ચાલુ આઈ ટ્વેન્ટી કારમાં ભીષણ આગ લાગી હતી. અભિનવ પાર્કના જેનિલ દેસાઈ પોતાની car number G J fifteen C J double nine seven five લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. રાત્રિના આશરે પોણા દસ વાગ્યાના સમયે કારના બોનેટના ભાગમાં શોર્ટ સર્કિટ થવાથી અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો. કાર ચાલકે કાર અટકાવી નીચે ઉતર્યા બાદ ત્યાં સુધીમાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટનાને પગલે સ્થાનિક લોકો અને રાહદારીઓએ તાત્કાલિક પારડી ફાયરની ટીમને જાણ કરી હતી. પારડી નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ફાયર જવાનોની સમયસરની કામગીરીને કારણે કાર સંપૂર્ણપણે ખાખ થાય તે પહેલાં જ મોટી દુર્ઘટના ટળી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કારના એન્જિનના વિભાગને ભારે નુકસાન પહોંચ્યું છે. હાઈવે જેવા વ્યસ્ત માર્ગ પર આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને થોડા સમય માટે ટ્રાફિક પણ ધીમો પડ્યો હતો. વાપીમાં બાઇક સળગી ઉઠતા અફરાતફરી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વાપી ટાઉન બજાર રોડ પર આજરોજ વહેલી સવારે એક મોટરસાયકલમાં અચાનક આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આગે ગણતરીની મિનિટોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા જોતજોતામાં આખી બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. ભરચક બજારમાં બનેલી આ ઘટનાને પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. રાહતની વાત એ છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર નથી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક ધોરણે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ સમગ્ર મામલે સ્થાનિક પોલીસે ઘટનાની નોંધ લઈ વધુ તપાસ હાથ ધરી છે. ઉમરગામનો ઓવરબ્રિજ સુવિધાને બદલે સમસ્યા, સાંકડા સર્વિસ રોડના પાપે પ્રજા પરેશાન. ઉમરગામના સોળસુંબા વિસ્તારમાં પૂર્વ અને પશ્ચિમને જોડવા માટે જે ઓવરબ્રિજનું નિર્માણ ટ્રાફિકની સમસ્યાના કાયમી ઉકેલ અને વિકાસના પ્રતીક તરીકે કરવામાં આવ્યું છે, તે આજે વહીવટીતંત્રની ઘોર બેદરકારી અને અણઘડ આયોજનનો જીવતો જાગતો નમૂનો બની ગયો છે. વર્ષોની પ્રતીક્ષા બાદ તૈયાર થયેલો આ ઓવરબ્રિજ સ્થાનિક પ્રજા માટે સુવિધાને બદલે હવે રોજિંદા માથાનો દુખાવા સમાન બની ચૂક્યો છે, કારણ કે સ્થાનિક રહીશોના આક્ષેપ મુજબ કોઈપણ જાતના નક્કર ટ્રાફિક સર્વે કે જમીની હકીકત તપાસ્યા વિના બનાવેલા આ બ્રિજની નીચેનો સર્વિસ રોડ એટલો સાંકડો છે કે ત્યાંથી પસાર થવું જીવના જોખમ સમાન છે.
સ્થિતિ એટલી ગંભીર છે કે સરકારી બસો અને ભારે વાહનો ઘણીવાર સર્વિસ રોડ પરની બ્રિજની રેલિંગ સાથે ઘસાઈને ફસાઈ જાય છે, જેના પરિણામે સમગ્ર વિસ્તારમાં કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાય છે અને વાહન ચાલકો અટવાઈ પડે છે. આ કાયમી ટ્રાફિક જામની સીધી અસર સ્થાનિક વેપારીઓના ધંધા રોજગાર પર પડી રહી છે, કારણ કે ગ્રાહકો આ વિસ્તારમાં આવતા ડરે છે. તો બીજી તરફ રાહદારીઓ, સ્કૂલે જતા બાળકો અને સિનિયર સિટીઝનો માટે આ માર્ગ જોખમી સાબિત થઈ રહ્યો છે. લોકોમાં ભારે રોષ છે કે જો વહીવટી તંત્રએ શરૂઆતથી જ મોટી વાહનોની અવરજવરને ધ્યાનમાં રાખીને સર્વિસ રોડ પહોળો રાખ્યો હોત અને યોગ્ય પ્લાનિંગ કર્યું હોત તો આજે આ દિવસો જોવા ન પડત. ત્યારે હવે પ્રશાસન પોતાની આ અર્ધદગ્ધ કામગીરી સુધારીને પ્રજાને આ હાલાકીમાંથી મુક્તિ અપાવશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે.
અહીંયા ઘણા વર્ષોથી ઓવરબ્રિજ રેલવેની ઉપર જે બનાવવામાં આવે છે એની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી અને ઓવરબ્રિજ તો બની ગયો, પરંતુ આ ઓવરબ્રિજ બની ગયા પછી લોકોને જે લાભ થવો જોઈએ એની જગ્યાએ લોકો આજે ગુંગળામણ અનુભવી રહ્યા છે કે અહીંયા ખરેખર બ્લુપ્રિન્ટ પ્રમાણે જે રોડ બનવો જોઈએ એવો રોડ બન્યો છે? સર્વિસ રોડ જો નથી બન્યો તો એ શું કારણથી નથી બન્યો? આજે કરોડો રૂપિયાનો ખર્ચ થયા પછી આજે સરકારી બસ પણ અહીંથી ન નીકળી શકે એવી પરિસ્થિતિ કેમ ઉદ્ભવી? જો આવી પરિસ્થિતિ થઈ છે તો આ પરિસ્થિતિ માટે કઈ ઓથોરિટી જવાબદાર છે? જો આવી જે કોઈ ઓથોરિટી અહીંયા ગોબાચારી કરી છે કે બેદરકારી કરી છે તો આ ખરેખર બહુ મોટી તકલીફની વાત છે અને આવું કરનારાઓને ખરેખર સરકારે એનો કાન આમળવો જોઈએ. અને અહીંયા જે રોડની જે સાઇઝ નાની થઈ છે કે નાની કરી છે એને તાત્કાલિક સુધારી અને એને ખરેખર સ્ટાન્ડર્ડ માપ પ્રમાણે કરવું જોઈએ એવી ઉમરગામના દરેકે દરેક નાગરિકની લાગણી હું અહીંયા અત્યારે વ્યક્ત કરું છું. અહીંયા ખરેખર ઉમરગામની જીઆઈડીસી જે છે એની અંદર લાખો લોકો, લાખો નહીં ગણીએ તો પચાસ હજાર માણસ રોજ રેલવેથી આવી અને જીઆઈડીસીમાં આવજા કરે છે. સવારના પહોરમાં તો અહીંથી રોડ ક્રોસ કરવો હોય તો એટલી મુશ્કેલી થઈ જાય છે. આ પરિસ્થિતિ કેમ ઉદ્ભવી? અને આવનારા સમયની અંદર તો એટલી મોટી તકલીફ થશે. હજી આજે આટલી ટ્રાફિક સમસ્યા છે તો આવનારા સમયની અંદર કેટલી ટ્રાફિક સમસ્યા થશે? શું ઓથોરિટીએ આનો આગળનો જરા પણ વિચાર નથી કર્યો? જો આવો વિચાર નથી કર્યો તો આ રીતનું કામ તો નહીં ચાલે.
ઉમરગામની અંદર જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે પૂર્વમાંથી પશ્ચિમમાં સોલસુમાની અંદર, જેમાં સાઈડમાં સર્વિસ રોડ પણ આપવામાં આવ્યો છે બંને બાજુ. સર્વિસ રોડ એટલો બધો સાંકડો છે કે એમાંથી વાહન પણ જો જવામાં હોય તો તકલીફ પડે છે મોટા વાહન. તો અમારી એટલી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે સાઈડ પર જરીક રોડ મોટો બનાવી દે ને સાઈડ પર જે ગટર બનાવવામાં આવી છે એટલી બધી નાજુક છે કે જેમાં એની ઉપર જો કોઈ વાહન પણ ચડી ગયું હોય તો ફટ કરીને અંદર તૂટી જાય ને અંદર ચલી જતું રહે. અમારી માંગ એટલી જ છે કે આ સર્વિસ રોડ થોડો બનાવી દે તો વધારે સારું, કે જેનાથી આવવા જવામાં તકલીફ ન પડે.
આર
આ રોજથી અહીંયાથી પાંચસોથી હજાર વાહનો નાના મોટા આ તે બધા એ થાય છે. તકલીફમાં એવું છે કે આ મોટા વાહનો હોય ને સાઈડ એ થઈ જાય ને કોઈ ભૂલમાં આવી ગયો હોય સામે તો બંને આજુબાજુ જઈ ન શકે. આ જે અમુક કામ બાકી છે એ પણ જલ્દી નવી થઈ જાય તો વધુ સારું.
વલસાડમાં એસઓજીની એનડીપીએસ હેઠળ કાર્યવાહી, બે કિલો ગાંજા સાથે બાઇક સવાર યુવક ઝડપાયો, વધુ તપાસ ચાલુ. વલસાડ શહેરમાં ગેરકાયદેસર નશીલા પદાર્થોના વેપાર સામે એસઓજી વલસાડ ટીમે કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્રીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વલસાડ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજીની ટીમને ધોબી તળાવ વિસ્તારમાં ગાંજાની હેરાફેરી અંગે ચોક્કસ બાતમી મળી હતી. વલસાડ એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે પરાગજી ટાવર સામે બાપા સીતારામ મંદિર પાસેની ગલીમાં તપાસ હાથ ધરતા આરોપી અભય બાલગોવિંદ તિવારી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે મોગરાવાડી, હનુમાન ફળિયા, વલસાડ, મૂળ ઉત્તર પ્રદેશને સાંજે આઠ ત્રીસ કલાકે અટક કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન તેની પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ બે કિલો ગાંજાનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. આરોપી પાસેથી રૂપિયા પાસઠ હજાર કિંમતની બાઇક, રૂપિયા ચાર હજાર બસો ને ચાલીસ રોકડા, મોબાઈલ અને ગાંજાનો જથ્થો મળી કુલ રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ એસઓજીની ટીમે કબજે કર્યો હતો. બાદમાં કબજે કરાયેલા મુદ્દામાલ અને જરૂરી કાગળો પીએસઆઈ વાયપી હડિયાને સોંપવામાં આવ્યા હતા. આ મામલે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, ટુ બી તથા ઓગણત્રીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કબજે કરાયેલા ગાંજાના જથ્થા અંગે મેજિસ્ટ્રેટ સમક્ષ કાર્યવાહી કરી એફએસએલ તથા રિઝર્વ સેમ્પલ ડીએફએસ ગાંધીનગર ખાતે મોકલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સમગ્ર મામલે વલસાડ જિલ્લા એસઓજી દ્વારા વધુ તપાસ ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું છે. પારડીમાં પતંગના દોરામાં ફસાયેલા ઘુવડનું જીવદયા ગ્રુપ દ્વારા સફળ રેસ્ક્યુ કરાયું. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષીઓને બચાવવા અપીલ. પારડીમાં એસબીઆઈ બેંકની સામે આવેલી એક બિલ્ડિંગમાં આજે વહેલી સવારે સાત વાગ્યાના સુમારે એક ઘુવડ પતંગના દોરામાં ફસાઈ ગયું હોવાની ઘટના સામે આવી હતી. સ્થાનિક લોકોનું ધ્યાન જતાં તેઓએ તાત્કાલિક જીવદયા ગ્રુપનો સંપર્ક કર્યો હતો. ઘટનાની જાણ થતાં જીવદયા ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકોર તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. પતંગના દોરામાં ખરાબ રીતે ફસાયેલા યુવકને ભારે જહેમત અને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને તેને સુરક્ષિત રીતે મુક્ત કરાયું હતું. આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને લોકોએ અત્યારથી જ પતંગ ચગાવવાનું શરૂ કરી દીધું છે, ત્યારે જીવદયા ગ્રુપ દ્વારા નાગરિકોને એક નમ્ર અપીલ કરવામાં આવી છે કે આપણી મજા મૂંગા પક્ષીઓ માટે સજા ન બને તેનું ખાસ ધ્યાન રાખવું, પતંગના દોરા ગમે ત્યાં ન ફેંકવા અને સાવચેતીપૂર્વક પતંગ ચગાવવું.